મિત્રો પાવાગઢમાં એવા બે ચોર કે જેમણે મહમત શા બેગળાનું સાથે લઈ જતા તો કોણ હતું આ બે ચોર અને કેમ મહાકાળી માને એમની સાથે ચોરી કરવા જવું પડતું હતું તો આવો જાણીએ ગઢ પાવાની મહાકાળી માના પરમ ભક્ત એવા ખાપરા અને ઇતિહાસ મિત્રો પાવાગઢમાં પતઈ રાજાના રાજ પછી મોહમ્મદ શાહ બેગડાનું રાજ ચાલતું હતું અને ત્યારે મોહમ્મદ શાહ બેગડો એવો માતા ભારે રાજા હોવાની છાપ ધરાવતો હતો અને એ વખતે પાવાગઢમાં બે ચોર હતા એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી આ ખાપરો અને ઝવેરી એ મહાકાળી માની ખૂબ જ ભક્તિ કરતા અને એ મહાકાળી માના મોટા ભક્ત હતા તેઓ જે પણ કંઈ ચોરી કરતા એનો ત્રીજો ભાગ માતા મહાકાળીને આવીને ધરાવતા અને આ ખાપરો અને ઝવેરી પાવાગઢમાં મહાકાળી માના ચોરે ખૂબ જ ચોરીઓ કરતા અને માતા મહાકાળી પણ એમનો સાથ આપતા કારણ કે ખાપરો અને ઝવેરી જે ચોરી કરીને લાવતા એમાંથી થોડો ઘણો પાક ગરીબોમાં પણ આપતા અને જરૂરિયાત લોકોની સેવા કરતા અને સમય જતાં એક દિવસ ખાપરા અને ઝવેરીએ વિચાર કર્યો કે ક્યાં સુધી આવી નાની નાની ચોરી કરશું એક કામ કરો આપણે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જઈએ અને આમ વિચારીને બંને મહાકાળી માના મઢે જાય છે અને માતાજીને કહે છે કે હે મારી ગઢ પાવાની કાડકા મારી આજે તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાવું છે મહાકાળી માએ તેમને રજા આપી અને કહ્યું કે મારા દીકરાઓ તમે બંને મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા જાઓ તો પણ હું તમારી સાથે જ છું પણ સાંભળો આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે હા માડી હવે અમે પછી ચોરી નહીં કરીએ અને આમ ખાપરો અને ઝવેરી રાત્રે મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ચોરી કરવા માટે ઉતર્યા અને રાજમહેલમાં જઈ અને ખજાનામાંથી કિંમતી રત્ન ઉપાડ્યા અને પછી વિચાર કરે છે કે જો આપણે આ ચારે ચાર રત્ન ઘરે લઈ જઈશું ને તો મોહમ્મદ શાહ બેગડાને ખબર નહીં પડે કે આ ચોરી કોણે કરી આપણે એક રત્ન પાછું મૂકીએ અને ત્રણ રત્ન લઈ જઈશું તો મોહમ્મદ શાહ બેગડાને પણ ખબર પડશે કે સામે ચોર પણ માથા ભારે છે અને આમ રાત્રે ચોરી કરી અને બંને જણાય ત્રણ રત્નો ઉપાડી ત્યાંથી નીકળી ગયા અને આવીને પોતાના ઘર ભેગા થઈ જાય છે અને આમ કરતા કરતા રાત ગઈ અને સવાર પડી અને ત્યાં તો મોહમ્મદ શાહ બિગડાના રાજ્યમાં ચોરી થઈ ચોરી થઈ આવી બૂમો પડવા લાગી એટલે મોહમ્મદ શાહ બિગડાએ એના વજીરને કહ્યું કે મારા રાજ્યમાં ચોરી કરે એવા આપણા પાવાગઢમાં કોણ હશે મારી આટલી તાક છે તેમ છતાં એમણે આપણા રાજ્યમાં ચોરી કરવાની હિંમત કેવી રીતે કરી ત્યારે વજીર કહે છે કે આપણા પાવગઢમાં બે જ માથા ભારે ચોર છે કે જેમણે આ ચોરી કરી હશે પણ હે હુજુર હજુ સુધી પાવગઢના એ બે ચોરને આજ દિન સુધી કોઈએ જોયા નથી ખાલી એમનું નામ જ બધાને ખબર છે ખાપરો અને ઝવેરી બાકી એમને કોઈએ જોયા નથી પછી રાજાએ પાવગઢમાં ઢંઢેરો પીટાયો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે હું જે ટોળિયા ઉપર સૂ છું ને એના ચારેય પાયા સોનાના છે તો જો ખાપરા અને ઝવેરીએ એની માનું દૂધ પીધું હોય ને તો આ રાજ્યમાં ફરી ચોરી કરી બતાવે અને હે માળી અમે તો ત્રણ રત્ન ચોરીને લાવ્યા છીએ અને એમાં તો અમારી સાત પેઢીઓ ખાય ને તો પણ ખૂટે એમ નથી પણ હે મા મોહમ્મદ શાહ બેગડા એમને લલકાર કર્યો છે અને મા તારી રજા હોય ને તો મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં એમના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી લાવવા છે ત્યારે મહાકાળી માં બોલ્યા કે હું તમારી સાથે છું જો તમને મોહમ્મદ શાહ બેગડાના હાથમાં આવવા દઉં ને તો હું ગઢ પાવાની કાડકા નો અને મારું વેણ કોઈ દી ખોટું ન પડે અને પછી તો ખાપરો અને ઝવેરી અને સાથે મહાકાળી માતા મોહમ્મદ શાહ બેગડાના રાજ્યમાં ઉતરે છે અને મહાકાળી માએ પોતાના ચમત્કારથી આખા રાજ્યમાં જેટલા હતા

અને આમ કરતા કરતા બીજો દિવસ ઉગ્યો અને રાજા એના ખાટલામાં નીચે નજર કરીને જુએ છે તો સોના અને પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા હોય છે ત્યારે રાજા વિચાર કરે છે કે આ બંને ચોરો તો બહુ માથા ભારે છે મારે આ બંને ચોરોને જોવા પડશે પછી પાછા મોહમ્મદ શાહ બેગડાએ રાજ્યમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે મારા રાજ્યમાં સોના અને ચાંદીની ગુણોથી ભરેલું એક ઊંટ ફરતું મૂક્યું છે જો તમે જબરા હોય ને

પણ આ ઊંટને પકડવું ખૂબ જ અઘરું હતું આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો હતા એટલે આ ઊંટ જ્યાં પણ જાય ત્યાં ત્યાં પચાસ સૈનિકો એમની સાથે સાથે રહેતા પછી ખાપરા અને જવેરીએ ઊંટને રોટલો નાખવાનું શરૂ કર્યું એક દિવસ રોટલો ખવડાવ્યો બીજા દિવસે રોટલો ખવડાવ્યો આમ કરતા કરતા દસ દિવસ રોટલો ખવડાવીને ઊંટને હેવા કર્યો એટલે રોજ ઊંટ ફરતું ફરતું ખાપરા અને જવેરીના ઘરે રોટલો ખાવા પહોંચી જતું આમ દસ વાર દિવસ થયા એટલે પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટ એમને રોટલો તો નાખ્યો એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરા અને જવેરીના ઘર પાસે જ ઊંઘી ગયો પેલા સૈનિકોની પણ ઊંટને જોતા જોતા બધા સૈનિકોની આંખ મીચાઈ ગઈ અને પછી તો ખાપરો અને ઝવેરી આખે આખો ઊંટને ઉપાડીને અને પોતાના ઘરના ભોયરામાં લઈ ગયા અને બીજા દિવસે રાજાને ખબર પડી કે હવે આ બંને ચોર પકડાશે નહીં એટલે રાજાએ ફરી એક ટંઢેરો પીટાવ્યો કે ખાપરા અને જવીરીને ખબર પડે કે તમારી બધી ચોરીઓ હું માફ કરું છું અને મેં તમને જોયા નથી એટલે મારા મહેલમાં આવો અને તમને ઈનામ આપું છું એટલે ખાપરા અને જવીરીએ માકાડી માને કહ્યું કે મોહમ્મદ શાહ બેગડાએ અમને રાજ્યમાં તેડાવ્યા છે માડી જો તું રજા આપતી હોય ને તો અમે બંને રાજાના મહેલમાં જઈએ કેમ કેઢ પાવાની કાળકા નહીં અને પછી ખાપરો અને ઝવેરી મહેલમાં ગયા તો રાજા એમનું સામજ્યું કરીને ઇનામ આપ્યું આમ ખાપરા અને ઝવેરી ના થઈ મહાકાળીમાં માએ અનેક કામ કર્યા તો મિત્રો આ હતો પાવાગઢ બે ચોર ખાપરા અને ઝવેરીનો ઇતિહાસ મિત્રો આવા જ વાર્તાઓ સાંભળવા માટે આજે જ અમારી આ ચેનલ ધન્યવાદ